નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ચૂંટણીનું પરિણામ, ચૂંટણીના પરિણામની સાથે આપણા ખેડૂત સમુદાયનું જોડાણ, આના ઉપર આપણે ચર્ચા કરવી છે. સાથે સાથે જે લોકો સત્તા પર આવવાના આપણને દેખાઈ રહ્યા છે, જે લોકો વિરોધ પક્ષમાં બેસવાના આપણને દેખાઈ રહ્યા છે, એના પર પણ ચર્ચા કરવી આપણે માટે ખૂબ જરૂરી છે, કારણ કે એની અસર આપણા ખાતરના ભાવ પર પણ થતી હોય છે, એની અસર આપણા બિયારણો પર થતી હોય છે, એની અસર આપણા ખેતીના દરેક કામકાજ પર થતી હોય છે મિત્રો. એટલે સરકાર જ્યારે નવા રૂપમાં 5 વર્ષ માટે બનવાની છે ત્યારે એની અસર કેવી થશે અને અત્યારે જે પરિણામો આવ્યા છે એમાં આપણી ખેડૂતોની ભૂમિકા કેવી રહી છે એના પર પણ આપણે ચર્ચા કરીએ છીએ આ વિડીયોમાં. મિત્રો, અત્યારે સામાન્ય રીતે આપણે જોઈએ તો કાલે સાંજના જે પરિણામોનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું, એ સ્પષ્ટ થઈ ગયેલા ચિત્ર પછી કેટલાક લોકો એક વાત એવી કરે છે કે નરેન્દ્ર મોદીની હાર થઈ છે. આ વાત અમુક અંશે સાચી છે, પણ સંપૂર્ણપણે સાચી નથી. મોદીજીની સંપૂર્ણપણે હાર નથી થઈ, પણ એમની જે તાકાત હતી એ તાકાતને નિયંત્રિત કરવામાં આવી છે. એમની પાસે જે અતિ તાકાત હતી અને એ અતિ તાકાતના કારણે એમની અંદર જે અભિમાન આવ્યું, જે અહંકાર આવ્યો અને દેશના મહત્વના નાગરિક સમુદાયો, ખાસ કરીને આપણે ખેડૂતો, મજૂરો, સામાન્ય જન સમુદાય, એમને માટે એમણે જે પ્રકારે વર્તન કર્યું અને એ વર્તનમાંથી જે અભિમાનનો ઉછાળો આપણને જોવા મળતો હતો, એ અભિમાનના ઉછાળાને થોડો હળવો કરવાના પ્રયાસો દેશના નાગરિકો તરફથી થયા છે. અને આશ્ચર્યજનક વાત એ છે કે આ સમગ્ર પ્રયાસો જે થયા છે એ મોટા ભાગે આપણા ખેડૂત વિસ્તારોમાંથી થયા છે. જે જે વિસ્તારમાં આપણા ખેડૂતોની બહુમતી છે એ વિસ્તારમાંથી સરકારની તાકાતને કાપવાનો સફળ પ્રયાસ થયો છે. માની લો કે રાજસ્થાન રાજ્ય છે, તો રાજસ્થાન રાજ્યનો ખેડૂતોનો જે મહત્તમ વિસ્તાર છે એ વિસ્તારમાંથી આ સરકારની 10 સીટ, એટલે કે લગભગ 25માંથી 10 સીટ ઓછી થઈ છે. 40% તાકાતમાં કાપ મૂકી દીધો છે આપણા ખેડૂત અને ગ્રામીણ મજૂર સમુદાય. બીજા ક્રમે આપણે જોઈએ તો ઉત્તર પ્રદેશ, તો ઉત્તર પ્રદેશના વિસ્તારમાં જે વખતે આંદોલન ચાલતું હતું ત્યારે આંદોલનના સમય દરમિયાન ખેડૂતો પર જે પ્રકારે અત્યાચારો થયા હતા એ અત્યાચારોનો બદલો ખેડૂતોએ કેન્દ્ર સરકારની સામે બરાબર દાંત ભીસીને વાળ્યો હોય એવું લાગે છે. કારણ કે ઉત્તર પ્રદેશની 80માંથી આ વખતે ભારતીય જનતા પાર્ટીને માત્ર 34 બેઠકો મળી છે. ગઈ વખતે એટલે કે 2000 19ના લોકસભા ઇલેક્શનમાં 62 સીટ મળેલી હતી ભાજપને, 62માંથી આ વખતે માત્ર 34 સીટો મળી છે અને જે નુકસાન થયું છે એ મહત્તમ ખેડૂતોના વિસ્તારમાં નુકસાન થયું છે. ત્યારબાદ હરિયાણા રાજ્યની 10 બેઠકો જે છે એ દસે દસ બેઠકો ભારતીય જનતા પાર્ટી અને એના સહયોગી પક્ષો પાસે હતી 2019માં. એમાંથી 5 બેઠકો ભારતીય જનતા પાર્ટી અને એના સહયોગી પક્ષો હારી ચૂક્યા છે અને હરિયાણા, પંજાબ આ બે રાજ્યો તો સંપૂર્ણપણે ખેતીવાડી સાથે જોડાયેલા રાજ્યો હોવાના કારણે એમના નિયમિત આંદોલનો સમગ્ર દેશના ખેડૂતોના હિત માટે જે ચાલી રહ્યા છે છેલ્લા 3 વર્ષથી, એ આંદોલનની અસરના ભાગરૂપે ત્યાંથી અડધો ભાગ લોકોએ કાપી નાખ્યો છે. ભારતીય જનતા પાર્ટીની જે મોટી સત્તા ભારતીય જનતા પાર્ટીને મળી અને એના કારણે એની અંદર જે અહંકાર આવ્યો એ અહંકારનું આ પરિણામ છે. મહારાષ્ટ્રની અંદર ભાજપે જે રીતે તોડફોડ કરી છેલ્લા 2 વર્ષ દરમિયાન, આ પક્ષને ભાંગો, એના નેતાને લઈ આવો, આ પક્ષને તોડો, એના નેતાને લઈ આવો, આ પ્રકારની ભાંગફોડિયા પ્રવૃત્તિ જે 2 વર્ષ દરમિયાન કરી એનું પરિણામ એવું આવ્યું કે ત્યાંના ખેડૂતોએ પણ ભારતીય જનતા પાર્ટીની તાકાતમાં ખૂબ મોટો કાપ મૂક્યો છે. તદુપરાંત દક્ષિણ ભારતનું કર્ણાટક રાજ્ય કે કર્ણાટકની માત્ર 2 બેઠકો ગઈ ચૂંટણીમાં ભાજપની વિરુદ્ધમાં ગયેલી હતી, ત્યાંથી પણ ભાજપને 10 બેઠકોનો ઘસારો પડ્યો છે. પશ્ચિમ બંગાળમાંથી પણ 10 થી 12 બેઠકોનો ઘસારો પડ્યો છે. ગઈ વખતે એટલે કે 2019માં ભારતીય જનતા પાર્ટી પાસે સમગ્ર દેશમાંથી 303 બેઠકો હતી, સંપૂર્ણપણે કમળના નિશાન પર ચૂંટાયેલા લોકોની ગઠબંધન સાથે મળી અને 350 જેટલી બેઠકો હતી, પણ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીની પોતાની કમળના નિશાનની 303 બેઠકો હતી, એમાં 64 બેઠકોનો કાપ મુકાયો છે અને એ કાપ મોટા ભાગે આપણા ખેડૂત વિસ્તારોમાંથી મુકાયો છે, કારણ કે ખેડૂત વિરોધી નીતિઓ છેલ્લા 10 વર્ષ દરમિયાન ખૂબ મોટા પાયે દેશની અંદર ચાલી અને પરિણામ સ્વરૂપે આપણને ખેડૂતોને વારંવાર એવું જે આપણે અનુભવતા હતા કે આ સરકાર ખેડૂત વિરોધી કામ કરી રહી છે, એની અસર ગુજરાત સિવાયના તમામ રાજ્યોમાં દેખાઈ આવી છે. આપણે ગુજરાતના ખેડૂતોએ સરકારને સહયોગ આપ્યો છે અને સરકારને સહયોગ આપવા પાછળ આપણા ગુજરાતના ખેડૂતોનું જે કંઈ કારણ હોય એ કારણ આપણા ખેડૂતો જાણે, પણ બાકીના ભાગોમાં ખેડૂતોએ ભારતીય જનતા પાર્ટીના અહંકારને નિશાન બનાવ્યો છે. હવે જ્યારે નવી સરકાર બનવાની છે ત્યારે એક વાત કે વિરોધ પક્ષમાં જે લોકો છે એ લોકો અગાઉના સમયમાં સરકારો ચલાવી ચૂક્યા છે અને એ લોકો જ્યારે સરકારો ચલાવતા હતા ત્યારે પણ આપણા ખેડૂતો માટે કોઈ સારું કામ એમણે કરી આપ્યું છે એવું નથી. એટલે એ લોકોની સરકાર બને અને ખેડૂતોનું હિત જળવાઈ રહે, અગર તો ખેડૂતોના લાભમાં કાંઈ પણ વધારો થાય આવી કોઈ અપેક્ષા એમની પાસેથી પણ આપણે રાખી શકીએ એમ નથી. પણ વર્તમાન સરકાર જે હતી, નરેન્દ્ર મોદીની આગેવાની નીચેની કેન્દ્ર સરકાર, એ કેન્દ્ર સરકાર પર આપણને ખેડૂતોને ભરોસો હતો એટલા માટે કે એમણે જ્યારે પ્રથમ વખત સત્તા પર આવ્યા ત્યારે આપણને ખેડૂતોને જે કઈ વચનો આપ્યા હતા, જે કઈ વાતો કરી હતી ને ખાસ કરીને સ્વામિનાથન સમિતિના ભલામણોના આધારે નિર્ણયો કરીશું, વ્યાજબી ભાવ મળી રહે એના માટે એમએસપી નો કાયદો લાવીશું, આવું જે આપણને વચન આપ્યું હતું, એવા બધા વચનોના કારણે આપણે ખેડૂતો એમની સાથે ખૂબ મોટા પ્રમાણમાં જોડાયા હતા અને એમને ભવ્ય વિજય આપણે અપાયો હતો એક ટર્મમાં. બીજી ટર્મમાં આપણે એવું વિચાર્યું કે ચાલો, એક ટર્મમાં નથી થઈ શક્યું, હવેની ટર્મમાં થશે, પણ બીજી ટર્મમાં ખેડૂતો ઉપર અત્યાચાર સિવાય કશું ન થયું અને એનું પરિણામ આવ્યું કે લગભગ 30% બેઠકો ભારતના ખેડૂતોએ સત્તાધારી પક્ષની કાપી નાખી છે. હવે જે સરકાર બનવાની છે એ સરકારમાં પણ ભાજપની સરકાર અત્યારે બની રહી છે એવા સંજોગો દેખાઈ રહ્યા છે અને સામે એનડીએ ની સામે જે ઇન્ડિયા ગઠબંધન છે એની જો સરકાર બને, હવે એવો માહોલ બનાવવાના પ્રયાસો છે, પણ એમની સરકાર બનવાની શક્ય અત્યારે દેખાતી નથી. એમ છતાં રાજકારણ છે, છેલ્લા સંજોગોમાં શું થઈ શકે, કેવું થઈ શકે એ રાજકારણમાં ક્યારેય નક્કી અગાઉથી કરી શકાતું નથી, કારણ કે રાજનેતાઓ 5 મિનિટ પહેલા આ બાજુ હોય તો 5 મિનિટ પછી આ બાજુ હોય છે. આપણે નીતિશ કુમાર જેવા દાખલાઓ આપણી સામે છે કે એક વર્ષમાં 6 વખત માણસ પાટલી બદલે, આવા નેતાઓ આપણી પાસે છે મિત્રો. તો હવે કોની સરકાર બનશે એના કરતા અગત્યનું એ છે કે કેવી સરકાર બનશે. તો એક વાત ક્લિયર અને સ્પષ્ટ થઈ ગઈ છે કે સરકાર ગમે તેની બને, ભાજપની સરકાર બનશે તો પણ વિરોધ પક્ષની તાકાત જે વધી છે એ તાકાતનો ફાયદો આપણને ખેડૂતોને અને બાકીના કોઈ પણ નાગરિક સમુદાયોને થશે. કોઈ પણ દેશની અંદર સરકાર અતિ મજબૂત હોય ત્યારે નાગરિકોને નુકસાન થતું હોય છે. સરકાર ચાલી શકે એટલી જ આંકડાથી મજબૂત હોય અને બાકી વિરોધ પક્ષની સારી રીતે વાત સાંભળી શકવી પડે એવા વિરોધ પક્ષની પાસે જ્યારે આંકડા હોય ત્યારે નાગરિકોના હિતમાં સરકારો નિર્ણય લેતી હોય છે. તંદુરસ્ત લોકશાહી એટલે મજબૂત વિપક્ષ અને તંદુરસ્ત અને મજબૂત સરકાર એટલે લોકોનો ઘસારો. લોકોને બહુ મોટી અને બહુ મજબૂત સરકારો હોય ત્યારે લોકોને નુકસાન થતું હોય છે, પણ સામાન્ય બહુમતીથી ચાલતી સરકાર ક્યારે પડી જશે, પડી જશે તો શું થશે, આવા ડર નીચે જે સરકાર ચાલતી હોય એ સરકાર નાગરિકોની વિરુદ્ધમાં નિર્ણય કરતા પહેલા 100 વખત વિચારતી હોય છે. અને હવેના દિવસો જે આપણા આવી રહ્યા છે એ એવા આવી રહ્યા છે કે સરકાર ભાજપની બને કે સરકાર ઇન્ડિયા ગઠબંધનની બને, પણ જે કોઈની સરકાર બનશે એમણે નાગરિકોની વાતને ધ્યાનમાં રાખી અને નિર્ણયો કરવા પડશે. ખાસ કરીને આપણા ખેડૂત સમુદાયની વાતને ધ્યાનમાં રાખ્યા વિના હવેની કોઈ પણ સરકારને ચાલશે નહીં. રાજસ્થાનની અંદરના જે ચૂંટણી પરિણામો છે.
એ ચૂંટણી પરિણામો આપણને બતાવે છે કે ખેડૂતોની શક્તિ રાજસ્થાનમાં કામ કરી રહી છે. ઉત્તર પ્રદેશના પરિણામો પણ બતાવે છે, હરિયાણાના પરિણામો પણ બતાવે છે, કર્ણાટક અને મહારાષ્ટ્રના પરિણામો પણ બતાવે છે કે ખેડૂત વિસ્તારમાંથી ખૂબ મોટું નુકસાન ભાજપની વર્તમાન સરકારને થયું છે. હવે જે સરકાર બેસશે એ સરકારે તાકાતવાળા વિરોધ પક્ષની સામે કામ કરવાનું હોવાના કારણે નાગરિકોની વિરુદ્ધમાં કોઈ નિર્ણય લઈ શકાશે નહીં. 45 રૂપિયાના ભાવમાં પડતર થતું ડીઝલ અને પેટ્રોલ આપણને ખેડૂતોને આ સરકારે 10 વર્ષ સુધી 95 રૂપિયામાં જે વેચ્યું છે એની પાછળનું કારણ છે વિપક્ષની ગેરહાજરી. વિપક્ષ જો હાજર હોય તો સરકાર આવડી મોટી લૂંટ આપણી પાસેથી ક્યારેય ન કરી શકે. આગળના સમયમાં મનમોહનસિંહજીની સરકાર હતી ત્યારે સરકાર માત્ર 3થી 4 રૂપિયા ડીઝલ પર વેરો લઈ અને આપણા સુધી ડીઝલ પહોંચાડતી હતી ને એ એટલા માટે કરતી હતી કે સામે વિરોધ પક્ષ બળવાન હતો. ત્યાર પછી આપણે જોયું કે વિરોધ પક્ષ નબળો પડ્યો અને નબળા પડેલા વિરોધ પક્ષના કારણે આપણે સરકાર પાસેથી બમણા ભાવથી ડીઝલ અને પેટ્રોલ ખરીદીએ છીએ. મિત્રો, એક ખેડૂત તરીકે દરેક ખેડૂત પોતપોતાની જમીન અને પોતાના વાવેતરનો જો હિસાબ કરશે તો એક વીઘાના વાવેતર પાછળ એક સિઝનમાં આપણે ખેડૂત તરીકે ઓછામાં ઓછું 16થી 20 લીટર ડીઝલ વાપરીએ છીએ. આપણા ખેતી કામમાં, આપણા અવર જવરના કામમાં અને બાકીના નાના મોટા જે કોઈ આપણો કામ કરીએ છીએ, દરેક કામની વાર્ષિક એવરેજ આપણે કાઢીએ એટલે એક વીઘામાં આપણે 16થી 20 લીટર જેટલો ડીઝલનો વપરાશ થાય છે. 50 વીઘાની ખેતી કરતો ખેડૂત કોઈ છે તો એને એ પ્રમાણે ડીઝલ વપરાય છે. 25 વીઘાની ખેતી કરતો ખેડૂત છે તો એને એ પ્રમાણે ડીઝલ વપરાય છે. કેટલાક લોકો એવું કહે છે કે અમારી પાસે ટ્રેક્ટર નથી, પણ આપણી પાસે ટ્રેક્ટર નથી, આપણે કોઈનું ભાડે લાવીએ છીએ તો એને પણ ડીઝલ ખરીદીને વાપરવાનું છે, એટલે આપણે ડીઝલ પર જ ભાડું ચૂકવવાનું છે. હવે ડીઝલ 45 રૂપિયામાં સરકારને પડતર થતું હોય અને 95 રૂપિયામાં આપણને વેચતી હોય આ સરકાર, અને એ સરકારની તાકાત ઘટે તો જ આપણી વાત કોઈક સાંભળે. અને અત્યારે આ ચૂંટણીના પરિણામોએ આપણને આ જગ્યાએ બેસાડ્યા છે. ચૂંટણીના જે પરિણામો આવ્યા છે એ પરિણામો ભાજપની હારના પરિણામો ઓછા, પણ ભાજપની સત્તા, ભાજપની તાકાત અને ભાજપનો અહંકાર તોડવા માટેના પરિણામો દેશની જનતાએ જ્યારે આપ્યા છે ત્યારે નાગરિક સમુદાય તરીકે, સૌથી મોટા વર્ગ તરીકે જ્યારે આપણે ખેડૂતો છીએ દેશની અંદર, ત્યારે આપણા હિતમાં કોઈ નિર્ણય લેવાય કે ન લેવાય એ બે નંબરની વાત છે, પણ આપણા હિતને ઘસારો પડે એવો કોઈ નિર્ણય હવે પછીની સરકાર આ 5 વર્ષ દરમિયાન લઈ શકશે નહીં, કારણ કે સામે મજબૂત વિપક્ષ બેઠો હશે. સરકારમાં પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદી બેઠા હોય કે સરકારમાં પ્રધાનમંત્રી તરીકે રાહુલ ગાંધી બેઠા હોય, ખેડૂતોની વિરુદ્ધમાં નિર્ણય હવે 5 વર્ષ દરમિયાન કોઈ સરકાર નહીં લઈ શકે. મિત્રો, તો આજના દિવસે ચૂંટણી પરિણામની એક નાનકડી ચર્ચા આ વિડીયોમાં જ્યારે આપણે કરી છે ત્યારે આપણા મહત્તમ દર્શકો સુધી આ વીડિયો પહોંચે એવી આપ સૌની જવાબદારી બને છે અને દરેક દર્શક સુધી આ વીડિયો આપ સૌ પહોંચાડશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.